નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આવતીકાલે જાહેરનામું બહાર પડશે. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બની રહ્યો છે. કોલકાતા વડી અદાલતે પશ્ચિમ બંગાળના સંદેશખાલી ઘટનાની સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો છે. કેન્દ્રએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને કઠોળના સાપ્તાહિક જથ્થાને જાહેર કરવા અને તેની ચકાસણી કરવાનો નિર્દેશ આપ્યો છે. દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ રહી છે. અને એશિયા બેડમિન્ટન ચેમ્પિયનશીપમાં પીવી સિંધુ મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશી છે. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આવતીકાલે જાહેરનામું બહાર પડશે. આ તબક્કામાં 10 રાજ્યો અને 2 કેન્દ્રશાસિત પ્રદેશોની 94 લોકસભા બેઠકો પર ચૂંટણી યોજાશે, જેમાં ગુજરાતની તમામ 26 બેઠકો, કર્ણાટકની 14 બેઠકો, મહારાષ્ટ્રની 11 બેઠકો, ઉત્તરપ્રદેશની 10, મધ્યપ્રદેશની 8, છત્તીસગઢની 7, બિહારની 5, આસામ અને પશ્ચિમ બંગાળની 4-4 બેઠકો તથા ગોવા અને દાદરા નગર હવેલી અને દમણ અને દીવની 2-2 બેઠકો અને જમ્મુ કાશ્મીરની એક બેઠક માટે મતદાન થશે. આ મહિનાની 19મી તારીખ સુધી ઉમેદવારી પત્રો ભરી શકાશે. આ તબક્કા માટે 7મી મેના રોજ મતદાન થશે. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બની રહ્યો છે. તમામ રાજકીય પક્ષોના વરિષ્ઠ નેતાઓ ચૂંટણી રેલીઓને સંબોધિત કરી રહ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરાખંડના ઋષિકેશ અને રાજસ્થાનના કરૌલીમાં ચૂંટણી રેલીને સંબોધશે. ઉત્તરાખંડની રેલીમાં પ્રધાનમંત્રી ગઢવાલ વિભાગના 3 સંસદીય ક્ષેત્રો ટિહરી, હરિદ્વાર અને પૌરીના ભાજપના ઉમેદવારોના સમર્થનમાં પ્રચાર કરશે. રાજસ્થાનમાં લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે પ્રચાર તેજ થઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પક્ષના ઉમેદવારના સમર્થનમાં કરૌલીમાં ચૂંટણી રેલીને સંબોધિત કરશે. બીજી તરફ કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી પણ આજે રાજ્યમાં 2 જાહેર સભાઓને સંબોધશે. શ્રી ગાંધી બિકાનેર લોકસભા મતવિસ્તાર હેઠળના અનુપગઢમાં અને જોધપુર લોકસભા મતવિસ્તાર હેઠળના ફલોડીમાં બીજી જાહેરસભાને સંબોધશે. બંને પક્ષોના અન્ય નેતાઓ પણ આજે રાજ્યમાં પ્રચાર કરશે. મધ્યપ્રદેશમાં ભાજપ અને કોંગ્રેસ સહિત તમામ પક્ષોએ લોકસભા ચૂંટણીના પ્રચારમાં પોતાની પૂરી તાકાત લગાવી દીધી છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મંડલા અને કટની જિલ્લામાં રાજકીય રેલીઓને સંબોધિત કરશે. શ્રી શાહ અન્ય સ્થાનિક કાર્યક્રમોમાં પણ ભાગ લેશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ સતના અને રીવામાં જાહેર સભાઓને સંબોધશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ ગઈકાલે ભોપાલમાં પક્ષના મુખ્યાલય ખાતે પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો હતો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કમલનાથ, દિગ્વિજયસિંહ, જીતુ પટવારી, અરુણ યાદવ પ્રચારનું નેતૃત્વ કરી રહ્યા છે. બસપા, આમ આદમી પાર્ટી અને અપક્ષ ઉમેદવારો પણ તેમના પ્રચારમાં વ્યસ્ત છે.
ચૂંટણી પંચે મધ્યપ્રદેશના બેતુલ લોકસભા મતવિસ્તાર માટે મતદાન માટેના નવા તારીખ અને વારની જાહેરાત કરી છે. અહીં બીજા તબક્કાનું મતદાન 26મી એપ્રિલે યોજાવાનું હતું, તે હવે ત્રીજા તબક્કામાં 7મી મે યોજાશે. બહુજન સમાજ પક્ષના ઉમેદવાર અશોક ભલાવીનું અવસાન થતાં બેતુલની ચૂંટણી મુલતવી રાખવામાં આવી હતી. ભાજપે લોકસભા ચૂંટણી માટે વધુ 9 ઉમેદવારોની યાદી જાહેર કરી છે. રાજ્યસભા સાંસદ નીરજ શેખરને બલિયા લોકસભા બેઠક પર ઉતારવામાં આવ્યા છે, જ્યારે નીરજ ત્રિપાઠી અલાહાબાદ તેમજ વિજયવીરસિંહ ઠાકુર મણિપુર બેઠક પરથી ચૂંટણી લડશે. સંજય ટંડન ચંદીગઢથી, જ્યારે SS Ahluwalia Asansol બેઠક પરથી ચૂંટણી લડશે. તો બીજી તરફ કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે 2 ઉમેદવારોના નામોની યાદી જાહેર કરી છે. ડોક્ટર કલ્યાણ કાલે જાલનાથી અને ડોક્ટર શોભા દિનેશ બચ્છવ મહારાષ્ટ્રના ધુલેથી ચૂંટણી લડશે. વૈશ્વિક યુનિવર્સિટી રેન્કિંગમાં આઈઆઈએમ અમદાવાદે વિશ્વની ટોચની 25 સંસ્થાઓમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે વિશ્લેષણ કરતી લંડન સ્થિત સંસ્થા ક્વાવેરેલી સાયમન્ડે બહાર પાડેલા રેન્કિંગમાં દિલ્હીની જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી જેએનયુએ ભારતીય યુનિવર્સિટીઓમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. ડેવલપમેન્ટ સ્ટડીઝ વિષયમાં જેએનયુને વિશ્વની યુનિવર્સિટીઓમાં 20મું સ્થાન આપવામાં આવ્યું છે. આઈઆઈએમ અમદાવાદનો વેપાર અને વ્યવસ્થાપન અધ્યયન માટેની વિશ્વની ટોચની 25 સંસ્થાઓમાં સમાવેશ કરાયો છે. આ રેન્કિંગ કળા અને માનવતા, એન્જિનિયરિંગ અને ટેકનોલોજી, લાઈફ સાયન્સ, પ્રાકૃતિક વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના 5 ક્ષેત્રોમાં 16,400થી વધુ યુનિવર્સિટી અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓના પ્રદર્શનનું તુલનાત્મક વિશ્લેષણ કરાયું છે. ભારતની 69 યુનિવર્સિટીઓએ આ રેન્કિંગમાં સ્થાન મેળવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કોલકાતા વડી અદાલતે પશ્ચિમ બંગાળના સંદેશખાલી ઘટનાની સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો છે. મુખ્ય ન્યાયાધીશ TS Sivagnanam અને ન્યાયાધીશ હિરણમય ભટ્ટાચાર્યની ખંડપીઠે આ ચુકાદો આપ્યો છે. અદાલતે તમામ પક્ષોની તમામ ફરિયાદો 15 દિવસમાં સીબીઆઈને સુપરત કરવાનો આદેશ આપ્યો છે. અદાલતે સીબીઆઈને ઈમેલ આઈડી બનાવવા અને તેને સામાન્ય લોકોને ઉપલબ્ધ કરાવવાનો પણ આદેશ આપ્યો છે. અદાલતે સંદેશખાલીના સંવેદનશીલ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્દેશ આપ્યો છે. કેન્દ્રીય અન્વેષણ બ્યુરો સીબીઆઈ શાહજહાં અને તેના સહયોગીઓ દ્વારા સંદેશખાલીની મહિલાઓ પર અત્યાચાર, જમીન પચાવી પાડવા અને સામાન્ય લોકોને છેતરવા સહિતના આરોપો અંગે તપાસ શરૂ કરશે. ઉલ્લેખનીય છે કે આ કેસની આગામી સુનાવણી 2જી મેના રોજ થશે.
કેન્દ્રએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને કઠોળનો સંગ્રહ કરતી સંસ્થાઓ દ્વારા કઠોળના સાપ્તાહિક જથ્થાને જાહેર કરવા અને તેની ચકાસણી કરવાનો નિર્દેશ આપ્યો છે. ગ્રાહક બાબતોના મંત્રાલયે કહ્યું છે કે મોટા બંદરો અને કઠોળ ઉદ્યોગ કેન્દ્રો પર સ્થિત વેરહાઉસમાં જથ્થાની સમયાંતરે ચકાસણી થવી જોઈએ. મંત્રાલયે સ્ટોરેજ ડિસ્ક્લોઝર પોર્ટલ પર ખોટી માહિતી આપતી સંસ્થાઓ સામે કડક પગલાં લેવા પણ જણાવ્યું છે. ગ્રાહક બાબતોના વિભાગના સચિવ નિધિ ખરેએ ગઈકાલે નવી દિલ્હીમાં રાજ્યોના ગ્રાહક બાબતો, ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગોના સચિવો સાથે બેઠક યોજી હતી. બેઠકમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને સંગ્રહ સ્થાન અને બજારની હેરાફેરી અટકાવવા માટે કઠોળના જથ્થાની સ્થિતિ અને કિંમતના વલણો પર તકેદારી રાખવા જણાવાયું હતું. આ ઉપરાંત રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને 5 મુખ્ય કઠોળ તુવેર, અડદ, ચણા, મસૂર અને મગ તથા આયાતી પીળા વટાણાની જથ્થાની સ્થિતિ પર નજર રાખવા કહેવામાં આવ્યું છે. દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ રહી છે. શ્રદ્ધાળુઓ ઈદગાહ અને મસ્જિદોમાં આજે ઈદની નમાજ અદા કરશે. દિલ્હીમાં જામા મસ્જિદ, ફતેહપુર મસ્જિદ, શાહી ઈદગાહ ખાતે મુખ્ય કાર્યક્રમો યોજાશે. નમાઝ બાદ મુસ્લિમ બિરાદરો ઈદની શુભેચ્છાની આપલે કરશે તથા શીખ ખુરમા, માફ કરશો, ખીર ખુરમા ખવડાવીને એકબીજાને મોં મીઠા કરશે. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ લોકોને ઈદની શુભેચ્છાઓ પાઠવી છે. રાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં જણાવ્યું છે કે પ્રેમ અને ભાઈચારાનો સંદેશ આપતો આ તહેવાર શાંતિપૂર્ણ જીવન અને સમાજની સમૃદ્ધિ માટે કામ કરવાની પ્રેરણા આપે છે. ઉપરાષ્ટ્રપતિએ તેમના સંદેશમાં કહ્યું કે આ તહેવાર કરુણા, ઉદારતા અને એકતાના મૂલ્યોની યાદ અપાવે છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આ તહેવાર સૌના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવે તેવી કામના તેમણે કરી હતી. એશિયા બેડમિન્ટન ચેમ્પિયનશીપમાં પીવી સિંધુ મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશી છે. સિંધુએ ગઈકાલે મલેશિયાની ગોહ ઝિન વેઈને 18-21, 21-14, 21-19થી હરાવી પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પ્રી ક્વાર્ટરમાં સિંધુ આજે ચીનની હાન યુ સામે ટકરાશે. મેન્સ સિંગલ્સમાં એચએસ પ્રણોય આજે પ્રી ક્વાર્ટર ફાઇનલમાં તાઇવાનના લીન ચુન યી સામે ટકરાશે. દરમિયાન મહિલા ડબલ્સમાં અશ્વિની પોન્નપ્પા અને તનિષા ક્રાસ્ટોની જોડી પણ પ્રી ક્વાર્ટરમાં પહોંચી છે. આઈપીએલ ક્રિકેટની ગઈકાલે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં રમાયેલી મેચમાં ગુજરાત ટાઇટન્સે રાજસ્થાન રોયલ્સને 3 વિકેટથી હરાવ્યું છે. 197 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ગુજરાતની ટીમે 7 વિકેટના નુકસાને 199 રન બનાવી મેચ જીતી લીધી છે. ગુજરાત તરફથી સુકાની શુભમન ગિલે 44 બોલમાં 72 રન બનાવ્યા હતા. અગાઉ પ્રથમ બેટિંગ કરતા રાજસ્થાન રોયલ્સે નિર્ધારિત 20 ઓવરમાં 3 વિકેટે 196 રન બનાવ્યા હતા. મુંબઈ ઇન્ડિયન્સનો મુકાબલો આજે વાનખેડે સ્ટેડિયમમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે થશે. આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે.
અંતમાં મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા માટે આવતીકાલે જાહેરનામું બહાર પડશે. લોકસભા ચૂંટણીના પ્રથમ અને બીજા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગવાન બની રહ્યો છે. કોલકાતા વડી અદાલતે પશ્ચિમ બંગાળના સંદેશખાલી ઘટનાની સીબીઆઈ તપાસનો આદેશ આપ્યો. કેન્દ્રએ તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને કઠોળના સાપ્તાહિક જથ્થાને જાહેર કરવા અને તેની ચકાસણી કરવાનો નિર્દેશ આપ્યો છે. દેશભરમાં આજે મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ રહી છે. અને એશિયા બેડમિન્ટન ચેમ્પિયનશીપમાં પીવી સિંધુ મહિલા સિંગલ્સના પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.